નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે જુનાગઢ જિલ્લાના ghed પંથકની. આ દિવસોમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામ ખેડૂતો માટે ghed પંથકની જે સમસ્યાઓ છે તે સમસ્યાનું નિરાકરણ આવે, સરકાર જે સંવેદનશીલતાના મોટા મોટા બણગાઓ ફૂંકે છે પરંતુ ખરેખર ખેડૂતોના હિત માટે નિર્ણય લે અને છેલ્લા ઘણા સમયથી ghed પંથકના જે ખેડૂતો છે તે સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે, તેમના માટે યોગ્ય પગલાં લે તે બાબતના સંદર્ભમાં ખેડૂતોને સાથે રાખીને તેઓ પદયાત્રા કરી રહ્યા છે, તંત્રને જગાડવાનું કામ કરી રહ્યા છે. ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal પણ આ દિવસોની ગુજરાત મુલાકાતે હતા. ગઈકાલે સુરેન્દ્રનગરના ચોટીલામાં તેઓ એક સભા કરવાના હતા. ખેડૂત સંમેલનના સમર્થનમાં આ સભા હતી, પરંતુ વરસાદે ખેલ બગાડ્યો અને તેમની સભા રદ થઈ છે. આ દિવસોમાં આ સુરેન્દ્રનગરમાં તો arvind kejriwal આવ્યા હતા, પરંતુ બીજી તરફ પંજાબની સ્થિતિ ખૂબ દયનીય છે. પંજાબમાં જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, લોકોના જાનમાલનું નુકસાન થયું છે ને હાલ વિકટ પરિસ્થિતિ વચ્ચે ત્યાંના લોકો રહી રહ્યા છે. ને આ વચ્ચે Arvind Kejriwalએ ગુજરાતના ghed પંથકનો જે સવાલ ઉઠાવ્યો છે, તેમણે પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર એક ટ્વીટ કરી છે અને આ ટ્વીટમાં તેમણે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ જે પદયાત્રા લઈને નીકળ્યા છે તેને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને જે ઘેર્યા છે, ત્યારબાદ કેટલાક આ ટ્વીટ બાદ તેમને ટ્રોલ્સ પણ કરતા હોય લોકો, તે પ્રકારની વાત સામે આવી રહી છે. પહેલા તો આપણે Arvind Kejriwalના ટ્વીટ ઉપર નજર નાખીએ તો તેઓ હિન્દીમાં ટ્વીટ કરતા કહી રહ્યા છે, Gujarat के ghed विस्तार के किसान हर साल बाढ़ से अपनी मेहनत की पूरी फसल खो देते हैं। इस बार भी भारी नुकसान हुआ है, लेकिन भाजपा सरकार ने ना सर्वे किया ना राहत पैकेज दिया। आज हमारे साथी प्रवीण राम जी किसानों की आवाज बनकर चौदह दिन की पदयात्रा कर रहे हैं। हम मांग करते हैं कि किसानों के लिए स्पेशल पैकेज घोषित हो और स्थायी समाधान निकले। किसानों की लड़ाई आम आदमी पार्टी पूरी ताकत से लड़ेगी। આ પ્રકારની વાત Arvind Kejriwalએ ગુજરાતના પરિપ્રેક્ષમાં ghed પંથકમાં કરી છે. સારી બાબત છે, ખેડૂતો માટે તમામ રાજકીય પાર્ટીઓએ રાજકારણ એક બાજુ મૂકીને જે તેમની સમસ્યાઓ છે તેના નિરાકરણ માટે આગળ આવવું જોઈએ. કેમ કે આપણે ખેડૂતોને માત્ર ચૂંટણી આવે છે ત્યારે મત બેંકની જેમ જોતા હોઈએ છીએ, તેમના જ્યારે ચૂંટણીનો સમય હોય છે ત્યારે ભોળાવી ફુસલાવી તેમનો વિશ્વાસ જીતતા હોઈએ છીએ, પરંતુ ચૂંટણી ગયા પછી નેતાઓ ઓઝલ થઈ જાય છે ને તમે કોણ ને અમે કોણ એવી સ્થિતિનું નિર્માણ થાય છે. સ્વાભાવિક છે, આ લડત છે તે સરાહનીય છે, પરંતુ Arvind Kejriwalના આ ટ્વીટથી તેમને ટ્રોલ થવાનો વારો આવ્યો છે. જેમાં કેટલાક લોકો તેમના ટ્વીટને ટ્રોલ એટલા માટે કરી રહ્યા છે કે પંજાબમાં આ દિવસોમાં કુદરતી આપદા છે, પૂરની સ્થિતિ છે, તો તમે ત્યાં જવાની જગ્યાએ ગુજરાતના ghed પંથકના ખેડૂતોની ચિંતા કરી રહ્યા છો. પંજાબના ખેડૂતોને જે દયનીય હાલત થઈ છે, હવે આગામી સમયમાં પંજાબને જે ભારે નુકસાન સહન કરવાનો વારો આવશે, કેમ કે જે આપણે પરિસ્થિતિ જોઈ કે ઢોર ઢાકર હોય કે પછી જે પાક ત્યાંના ખેડૂતોએ વાવેતર કર્યું તે તે તમામ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ઘણા બધા લોકો આ પ્રકારે જે ટ્વીટ કરી રહ્યા છે, ઘણા આમ આદમી પાર્ટીના સમર્થનમાં ટ્વીટ કરી રહ્યા છે ને ઘણા કેજરીવાલના વિરુદ્ધમાં ટ્વીટ કરી રહ્યા છે.
ત્યારે આ બાબતમાં પહેલા જોઈએ તો નીરજ શર્મા નામના જે એક ટ્વિટર વ્યુઅર્સ છે એ કહી રહ્યા છે કે Punjab કો બાढ़ में छोड़कर Gujarat में बाढ़ પર જ્ઞાન, વારે નટવરલાલ, દિલ્હી में સીએમ બિના પોર્ટફોલિયો કે Punjab में દામાદ બિના જિમ્મેદારી કે વાહરે ભગોડે. આ પ્રકારની વાત નીરજ શર્મા નામના જે વ્યુઅર્સ છે તે કરી રહ્યા છે, લખી રહ્યા છે. અમિત નામના જે વ્યક્તિ છે, અમિત કવતારા, આદરણીય લોકનાયક Punjab પર ધ્યાન દીજીએ, વહાં કી જનતા તકલીફ વહાં કી જનતા કી તકલીફો પર ધ્યાન દીજીએ, તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ ચંદન સિન્હા નામના જે વ્યુઅર્સ છે તેઓ લખી રહ્યા છે કે ટ્રેક્ટર લેકર જૈસે દિલ્હી જામ કિયા થા વૈસે ઇસ બાર ફિર ઉન તથાકથિત કિસાનો કો દિલ્હી ભેજો. આ પ્રકારે અલગ અલગ પ્રકારની ટ્વીટ છે તે કરવામાં આવી રહી છે. જે મનમોહન શર્મા નામના વ્યક્તિ છે તેઓ ટ્વીટ કરતા કહી રહ્યા છે, ઇસ વ્યક્તિ સે સાવધાન, પૂરે पूरा देश जानता है कि इस साल देश के सभी राज्यों में भारी बारिश हुई है, इस आपदा में ये भ्रष्टाचारी अवसर खोज रहा है। दिल्ली में सिर्फ मौलानाओं को ही अठारह हजार रुपए महीने देने वाला और राम मंदिर का निर्माण का विरोध करने वाला केजरी केजरुद्दीन है ये। આ પ્રકારે જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal ઉપર જે લોકો છે તે પ્રહાર કરી રહ્યા છે તેના કારણે આ બાબત પણ ચર્ચાનું કેન્દ્ર બની છે. હર્ષ નામના જે વ્યક્તિ છે તે મિસ્ટર નટવરલાલ ઇન Gujarat તે પ્રકારની તેમણે ટ્વીટ કરી છે. સાથે જ જે જય શ્રી રામ નામના એક જે દેવરાજ નામના વ્યુઅર્સ છે તેઓ કરી રહ્યા છે કે Punjab ડૂબ રહા હૈ, ઉધર Punjab डूब रहा है, अधर में छोड़ के भाग लिया, कितना सर्वे किया, कितना मुआवजा दिया बताओगे? उसका स्थायी समाधान तो तेरे से चार साल में किया नहीं गया। उपदेश दूसरों को देता है, फिर कह रहा है पहले Punjab में जहां सरकार है वहां किसानों की दशा सुधारो। આવી રીતે અલગ અલગ પ્રકારની જે ટ્વીટ છે તે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwalને લઈને જે ટ્વિટર વ્યુઅર્સ છે તેમના દ્વારા કરવામાં આવી છે. પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તમે Gujaratના ખેડૂતોને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છો, પરંતુ Punjabના ખેડૂતોની જે દયનીય સ્થિતિ છે તેને લઈને તો કંઈક નિવેદન આપો. તેમના માટે તમે કેટલી સહાય જાહેરાત કરી છે, કેટલા રાહત પેકેજ આપ્યા છે તેની તો વાત ઉલ્લેખ કરો. ત્યારે આ બાબતને લઈને પણ રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. સોશિયલ મીડિયા ઉપર તમામ લોકો આવી રીતે નેતાઓને ટ્રોલ્સ પણ કરતા હોય છે, વળતા પ્રહાર કરતા હોય છે ને લોકશાહીમાં તમામ લોકોને અધિકાર પણ હોય છે. પરંતુ Arvind Kejriwalની ghed પંથકની આ ટ્વીટ બાદ જે રીતે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે ને જે વ્યુઅર્સ હોય, ટ્વિટર યુઝર્સ હોય તેમને આડે હાથ લીધા છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.